આ તો વાળો દારૂ પીવા જવું પડે હે. ભાઈ, જવા દેજે. આ રેતિંગ કારણ કંટાળો. નહીં સંપૂર્ણ લાલ્યા નીકળ જ જવું પડે દારૂ લેવા. લાઈન જવા દે તો. અરે ત્યારે લીધે કંટાળો આવે મને. હા, દારૂ પી દેવાનો મારે ચાલતું નહીં. ઘડીક કઈ દારૂ હારો મળે ને એ જ જગ્યાએ જવું છે. લાલ્યા નીકળ હારો મળે, નીકળ જવા દે મને જલ્દી, ન કપાવ લાલ્યા નહીં તો પતી જાય. હારો મળે છે ને તે. અરે ત્યાંમાં કંટાળો, દોડીને લેવા દે, ના પાવ પડે તો ભાગી જઈએ. હા, હવે ચાલ લઈ લઉં. આ ગાડી આ ભાગ્યું. ઓ, દારૂ પીવામાં પીવામાં મારું કોણ નાખી જવાનું. પીતા દે હવે. આવી જવા તું છે, થોડું એક જ બાકી. હા હા, આ તો લાગે છે ભીડ લાગે છે. હા, જવા દે. હા, હવે થોડું એક જ બાકી છે. દારૂ પીવું જ પડે. ઇંગ્લિશ.
અલે, કોક આવે છો ચાલ દારૂ ની વેચવાનું. આ પેલા વાડામાં પડે પડે હેવા થઈ ગયા વાડામાં.
હા, દારૂ છે.
ઓવા, બાટલો લઈને જ બેઠો.
હા, મારો પીવાનો છે. હા લાલ લે, તારો કેટલો ઘરાક આવે છે?
હમણાં તો એક નહીં આયો. આ વાળો બનાવ્યો તો ને દારૂનો, એ મોય હેવા થઈ ગઈ પડે પડે દારૂમાં.
તાર રોકડી કેટલી થતી યાર પણ?
એક દામ થતી 1000 કે.
ગ્લાસ નહીં લાવ્યો?
ગ્લાસ નહીં લાય, ભૂલી ગયો તું.
લેતા. હા, મુખવાટ લાવ્યો લાલે?
ના, ભૂલી ગયો તું. ચાલશે.
પેંડર ભોર ના ભાઈ. એ કેવું દીકરા, કેવું દીકરા, પેંડર ભોર.
લાલ્યા, તાર દારૂ કડક છે હો.
તે હોય ને. અરે જગુભા, ઉઠો. અલે જગુભા તો બહુ ફેંક મારી ગયા છે. એ જગુભા, ઉભા થો.
તું તને પૈસા આવી?
ના.
લે,
હા, બરોબર.
હું જાઉં.
જો લે, આ જગુભાઈ પર પર કરી બહુ પી ગયા છે. અમો ભાજુ આ જોજે, ઓલો બ્રશો કરે. એ જગુભાઈ, તમારે ધૂમ નહીં લેવાનું.
એ છે ને, ચાકુ બા માટલું ભરીને દારૂ લાગજે, મારે પીવાનું છે.
તમારે પીવાની પોસ નહીં ને.
ચાલ રે, કાલે છે ને 10 લીટર માટલું ભરીને રાખજે.
અરે જગુભાઈ, તમારે પીવાની પોસ નહીં, હું મગજમારી કરો છો ખોટી?
હું કીધું?
કશું નહીં.
કાલ રાખજે, મારે પીવાનું છે.
હા હા. હા.
આજ તો બાટલો લઈ જવું પડી. હવે હું ઘેર જાઉં.
જો તાન.
અરે આવ્યો તો જો તને પછી ના આવ્યો
ના, ઓમ ફરીને હતા.
તો ના આવ્યો. બોલો,
ઓમ ફરીને ઓમ ઓમ.
આમ હું જઉં. હા, આ મને હું છુપાવું. હા, તૂટી ના જાય તો પૈસા ના અંદર અંદર.
ના, ઓમ ઓમ.
અંદર અંદર. હા
હાસવીન જજો, પા લોબા ના થઈ જાય.
યા. હા લાલ્યા,
હા.
કાઢજે, મારે પીવું પડે પાછું.
અલે આ વધારે સળી તો ગયો છે ને.
તો લઈ લે. આ તો ના ચાલે, ના તો ડોહી મને મારે પાછી ઘેર લઈ ગયો ને.
હા.
આ તો રસ્તામાં જતા જતા મારે પીવા જોવો છે.
લ્યો.
હા, હું પોલીસ થી બીવાતો જ નહીં.
આ જગુભા, તમે અહીં જાણ કરજો ને, પોલીસ આવે ને તો અમારે દારૂ બંધ કરવું પડશે.
આવી જાઉં.
એટલે જો ને, બીજું સહી લાવું.
લેતા બીજું. પડે નહીં.
અરે પણ બધું વ્યવહાર થઈ ગયું છે અને ગાળવાનું હોય બાકી.
ઘર થાય.
આ જગુભા માનતા નહીં. અલે જગુભા, માટલું જ ફોડી ખાલી તું બિલાડી.
હા, આ બલાલ દારૂ પીવા વાળી.
ના પીવો.
માટલું તાની નહીં જોઈ તા ફોન નાખી.
ઉપર કૂદી હે, દૂધ દૂધ પીવા જઈએ એટલે.
લાલ્યાન પોલીસ પકડી ગઈ.
એ જગુબા, તમે જો આવી વાતો કરો છો.
પણ પેપરમાં તો એવું લખ્યું છે કે લાલ્યાન પોલીસ પકડી ગઈ.
આ તમે બધું ફેંકજો.
હું હા જાઉં.
જો, અરે આ જગુબા શું કરવાનું? એક તો ફૂલ પી ગયા છે. એ જગુબા, નેતા ઉતરો છો. આમ ઉતરો છો, ઉતરો. આમ હેડજો, હેડો. યાર, જગુબા એ ફૂલ પી ગયા.
આ તો જબરો લાગે છે,
અરે જગુબા, ચંપલ છે.
જબરો લાગે છે.
અરે જગુબા, ચંપલ છે.
આ તો જબરો લાગે. લે મને મેકી જાન, પેલો ઘણા ગાવ છે હમણાં.
એ હા હા, તો તમે જો, હું બે હું વાત હતા.
હા હા, લાલ્યાન દારૂ તો હું ટક્કર આવતું.
જગુબા હું બોલે?
ફોન નહીં દેવો દારૂ, શું કરવાનું? અને આ તો પીવા જ ના આવાય.
જગુબા, તમારે પીવો ને દારૂ તો ચંપુ નીકળ પીવાનું હોય તો નહીં આવે.
તારા કરતી ચંપુ નીકળ હારો મળે છે.
તે હોય કનું કા હે દયા છે.
મારે હવે સરતું નહીં, આ તો નહીં બરોબર. મારે ચંપુ નીકળ જ પીવા જવું પડે.
જો આ રસ્તો પડ્યો.
તારો દારૂ તો હું શકોરો આવે ના અગર મને જવા દે.
આમ હેડ હેડતા થો આમ.
હું બોલ્યો?
કશું નહીં.
બોલ્યો, આ મારો ઈલાકો છે, હમણાં ઉલાડી મેલે બધું.
હું લાઈ મૂકજો, હું એ જઉં હેડ.
તું હાલ આ ખાઈ જા, પછી હું લાડું છું. ઓ પોલીસ ના બોલાવ તો થઈ રહ્યું. હું જાઉં છું.
તે જો આ રસ્તો પડ્યો તોય આવી જાય છે બધા દા.
આ દારૂડિયો હાવડો મગજમારી કર ખોટી. પૈસા તો શું નહીં અને દારૂ પીવાઈ ગયા છે કે શું દારૂ આલો દારૂ આલો. હોય તો પૈસા વગર કશું એ ના મળે દારૂ. એમાં 30 રૂપિયા પોટલી આલી ને તે 20 રૂપિયા આલે ખાલી. આ દારૂડિયાને તો શું કરવાનો, કંટાળી જઈશ હું.
આ પા લાલ્યા પાસેથી પૈસા પાછા લેવા પડે. કોઈ દારૂ તો કોઈ હતું જ નહીં. લાલ્યા 20 રૂપિયા લાય.
હું છે દારૂ પી ગયા છે, પા 20 રૂપિયા માગે છે.
હું શું દારૂ પીધો છે? તું પૈસા લાવજે, તું પૈસા લાવજે, તું પૈસા લાય, પૈસા લાય.
પી ગયા છે, જુઠ્ઠું માગ્યા છે. હમણાં પોલીસ આયે. શું નહીં પીધા જગુભાઈ, એક વાત કહું, ઓય દારૂ પીધો તો પૈસા લઈ લેશો.
ચો પીધો તમે એ
બતાવું, આ જો આ બાટલો ભરીને લાવતો અને તમે આખું ગટર ઘર કરી દીધું.
બતાવો. બતાવો તો પૈસા અંદર. આ તો હું આ આમાં દારૂ નતું, પાણી હતું.
તમારે પીવાય ને તો પેલા ચંપુડા નીકળી દેજો. હજી કહું, લાવ પેલો મારા પૈસા. હે
હા, મારે પૈસા બચ્યા, પૈસા નો પૈસા કાઢા.
હમણાં પોલીસ આવે તો.
આ બંકો રહ્યો ને કદી પોલીસ થી નહીં બીવાતો. પોલીસ વાળો આવે ને તો પોલીસ વાળાને સાયકલ આલ દઉં.
એ પોલીસ વાળો ભંગાર વાળો છે તે સાયકલ આલ દે.
તાની એ તો ભંગાર વાળો જ છે કે તાનું લુગડા વાળો છે? બોલ.
પોલીસ વાળા છે બા, ઉઠાઈને લઈ દઈ તમને તો જેલમાં કાલ દઈ ડાયરેક્ટ.
એટલે આ બંકો રહ્યો ને કદી કોઈને ગોઠે નહીં, ગોઠવાનું નહીં.
આમ જોજો બંકા વાળી.
હેટ, બોલતું નહીં હવે. પૈસા પૈસા નહીં મળે.
મફતનો દારૂ પીધો છે, હારો ડોહલો તેની કરે તો.
તો કન બેહવાનું? અમુક બેહવાનું ના, અમુક બેહવાનું બેહવાનું ધ્યાન તો હ.
અરે જગુભા, ઓયકન ના બે હે, ઓયકન આ ઝંડા પકડો,
હું કેમ બેહવાનું?
ઓયકન બેહવાનું.
તું મને શીખડાવતો હોય, હું ચાંદનો શીખેલો.
એમાં માણસ છે ને જગુભા શીખડાવી એટલે.
હું નવાઈ કરી, મને તો બધું આવડે છે. મને જાય નહીં.
I happy નહીં.
આ ડોહલો એ સોઈ આવી છે સારું. ચંપુ નીકન દારૂ પીવા જતો હતો ને તાન સારું હતું. એ જગુભાઈ, એમ નહીં, ઓમ ઓમ રસ્તો છે, ઓમ જો. પાંચ કશું મને દારૂ નહીં સરે, આટલો બધો તો સરી ગયો છે, બધું ભૂલી ગયા છે. એ જગુભાઈ, ઓમ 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 ઓમ, આબો જાન છે આબો.
તો છોકરો તારે બધી હું વંજાન હું ગમે તે જ ના જતો હોય. આ તો
તાન જો તાન મરો ખાડામાં જઈને.
આ તો મારો છોકરો છે.
એ જગુભાઈ, છોકરો ના કહેવાય, સાયકલ કહેવાય.
અરે મારો છોકરો છે એટલે તારી અદા તમને કે હાલું.
અરે ડોહાને હું કરું, આવો પર પર કરે છે.
એ લાલે, ઊભો કર લે, ઊભો કર.
પા કે શું મને તો દારૂ નહીં સડ્યો, સડી ગયો તો હે.
ઊભો કર દે.
ઊભા છે સોના મોના. અડો, આજ તો તમારે ડોહી કને જાવું.
એ ડોહીની વાત નોમ ના લે, ડોહીની મને બીક લાગે છે, મને મારે.
આ ડોહી કને જ લઈ જાઉં આજ તો, જો ખાલી.
ડોહી કાન નહીં હું તો.